એટલા સારી મોડવાળા વાહન ને તમારી મનની ઈચ્છા પ્રમાણે હાકડા મોકલા થાય. પાંચ જણા હોય તો પાંચ સીટ આવે, દસ જણા દસ ને એકલો તો એકલો સિંગલ, જેટલી જરૂર પડે એ પ્રમાણે હાકડા મોકલા થાય, હાકડા મોકલા થાય.
બીજી ગાડી
હા,
હમ.
બીજી લેવાની જ નહીં. બીજી ગાડી કાઢવી.
બીજી ગાડી જ કાઢવી નહીં અને પાર્કિંગ ન ખપે.
પુષ્પક
એ તમે ઉતરો ને એટલે સીધું આવડું કિચન થઈ જાય ને, એ નીકળી મૂકો.
હા.
હમ પછી કાંઈ નહીં પડ્યું
પુષ્પક વિમાન ના ગોળે નાનકડું મોટું થાય.
વિમાન નહીં મોટું થાય.
તો પૃથ્વી ઉપર એવો સમય ક્યારે આવશે કે એવી શોધું થાય એવી?
પૃથ્વી ઉપર આવશે ધીમે ધીમે, હજી વાર લાગશે. પૃથ્વી ઉપર ઘણું બધું છે. આખું બ્રહ્માંડ ઉર્જાથી હાલેલું અને બધા જ ઉર્જાની વાહે પડેલા છે. શું હે? એ પછી જનરેટરની ઉર્જા હોય કે બાયોસેલ હોય કે મનુષ્ય આખો પોતે હોય, વાત આખી બ્રહ્માંડમાં ઉર્જાના ખેલ સિવાય કાંઈ નથી, થવાની વસ્તુ નથી. બસ એક જ વસ્તુ મારે જવાબદારી સ્વીકારવી પડે કે માથે બીજો બાપો હોય કે બીજો માથે બાપો ના હોય, હું આજે જે કાંઈ કરીશ એનું એક પરિણામ આવનારું છે. મને એટલી જ ખબર રાખવાની, બીજી કોઈ ખબર રાખવાની નથી.
નથી.
શું જો મેં આમ તાલી વગાડી, આ એક એક્શન કરી, તો એની એક રિએક્શન આવશે. કો વાત એક વાત તમે પછી એને પાપમાં નાખો કે તમે એને પુણ્યમાં નાખો કે તમે એને સત્કર્મમાં નાખો કે તમે દુષ્કર્મમાં નાખો, તમારે જે એ ડિવાઈડ કરવા એમાં કરો, પણ નિયમ ખાલી આટલો છે. શું હે? એક્શન એવી રિએક્શન.
રિએક્શન.
અને એ ડોને પૂછ્યું કે પૃથ્વી બ્રહ્માંડમાં મુક્તિનો માર્ગ શું?
હમ.
ત્યારે એને જવાબ દીધો કે તમે જે પણ એક્શન કરો એ કર્મની જગ્યાએ એક્શન કરો, એક્શન કરો એમાં તમારું હિત ઓગણપચાસ ટકા અને બીજાનું હિત એકાવન ટકા, આ રેશિયો તમે જાળવ્યો તો તમે મુક્ત છો, તમે કોઈ બંધનમાં જ નથી.
હમ.
શું હે? કૃષ્ણ ભગવાને એમ કીધું એ જ વાતને કે તું કર્મ કરી અને મને હોપી દે તો તું મુક્ત હો. તો કૃષ્ણ એની ચાલાકી વાપરી ગયો, આને સીધો હિસાબ કરી દીધો. શું?
હમ.
હું મારું કાંઈ કરતો નથી, આ બધું તમારું છે, તો તમે ખોટા હો. ઓગણપચાસ ટકા તમારા જ હોવા ખબર. શું મેં?
થવા જ જોઈએ.
અને એકાવન ટકા બીજાને, જે બે ટકાનો જે ડિફરન્સ છે ને જે એ સેવા.
હમ.
એ શું હે?
સેવા.
સેવા. તમને સો રૂપિયા જડ્યા એમાં ઓગણપચાસ મારા ને એકાવન તમારા, એ બે ટકા જે તમારા હેલા એ મારી સેવા. હું સો રૂપિયા તમને દઈ દીધા તો હું તમને બીજી રીતે ગાળિયામાં નાખવાની કોશિશ કરી રહ્યો તમને સો રૂપિયા બતાવી દઉં, બધી રીતે ખુલાસા કરી જાય.
છું.
જે લોકો સો ટકા સેવામાં પડેલા એ નવી દુનિયા પોતાનું શાસન ઊભું કરવાની મથામણની વાહે પડેલા છે.
છે.
ગામને ભેગું કરી શું અમે આ લોકોને સમજાવીને કોઈ સમજતું નથી. જે લોકો મફતનું દે રહ્યા અને ધર્માદો કરે રહ્યા અને એની વાહે પડ્યા હે, એ તમારી પત્તર ફાડવા માટેની મોર્થ તૈયારી કરે રહ્યા. શું ને આપણે એની ખબર પડતી નથી. હમ તો આમાંથી કોઈ બાકાત નથી એમ.